મારા જીવનમાં મેં કાંઈ જેટલું મારાથી થયું એ કર્યું છે, અને કાંઈ મારી ઈચ્છાઓ હતી એવા સપના પૂરા નથી કરી શક્યો. અને હવે કોઈ ઈચ્છા નથી કે તમે લોકો આમ કરો તો જ મારા માટે ઠીક છે, આમ કરો તો જ. જે થયો એ દેખ્યો અને થશે એ બેઠો બેઠો જોઈશ. બીજું જ્યાં કાંઈ મારા જેવું હોય તો કહો મને, તો હું કોશિશ કરીશ. ભક્તોને કેટલા બધા મેં ફરજમાં નાખ્યા છે એ પણ બધા જાણો છો, અને મારી ફરજમાં હું કેટલી ભાઈ ઊભો રહ્યો છું એ પણ બધા કોઈને કહેવાની જરૂર નથી. આ તો રોગી રોગી હરગી હરગી વાતો બધી થાય તે મેં હા પાડીને હું હાય નતો પાડતો, કારણ કે મને કદાચ એમ થોડીક શંકા રહેતી હતી. બોલા હું થઈ ગયા પંડિત,
દેવાયત પંડિત.
હે દેવાય પંડિત कि न जाने देवायत वाला हो जावे तो भाई तो घर में का क्या जरूरत है, हैं उसको तो जरूरत पड़ गई थी, मेरे कोई जरूरत नहीं।
દેવાયત.
આ જે કાંઈ ઝૂંપડી બંધાણી છે એમાં કોઈને મેં ખરેખર જેને ઈચ્છા થઈ છે એ લોકો આવી સેવા કરી ગયા છે, મેં કોઈ માટે ફરજ નાખી નથી, બરાબર છે?
બરાબર.
હવે આખો તો તમે બધો સત્સંગ સાંભળો છો, પછી તો મારે તો શું કહેવાનું હોય એમાં ગુરુ શિષ્યના સંબંધ શું હોય, શું કેવું છે.
અત્યારે તો એવું લાગે હજુ બધું કે ખરેખર થાય છે દેવાજ ના જેવું. દેવાજને કેટલા ઉભા રહ્યા હતા?
અહીંયા તમે ઘણા થઈ ગયા.
હાથ વીહામાંથી.
ચાર, ત્રણ કે ચાર. હાલો, ઓલો ઢાંગો નો ચાર.
તમને નહીં બોલવાનું.
અને એ હવે વાતો ઘડીએ કે બધું ક્યારે હું થશે કાંઈ ખબર નહીં. એ આમે નથી કહેવાનું, આમે નથી. હે વાલા, બોલો.